લીધર બધા મિત્રોને. મિત્રો, અત્યારે કિલેશ્વર છું એટલે બહુ બહુ મજાનો નજારો છે. આ મહાદેવનું મંદિર.
ધોણા દર્શન કરતા
નથી ગયા.
બાપુનો. મિત્રો, આપણે અંદરનો નજારો જોઈ લીધો બધો. આપણે અહીં કિલેશ્વર એકદમ મજા શાંતિ આવે અને ખૂબ દ્રશ્ય બહુ સારું અને તમને બધો નજારો દેખાડું. જો આ અંદરનો નજારો છે, કિલેશ્વર મંદિર અંદરનો. આ મંદિર છે સામે મહાદેવનું. ને મિત્રો, કોમેન્ટ કરજો જરૂરથી જરૂર કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને એકવાર લખી નાખજો હર હર મહાદેવ. હવે આપણે બહારનો નજારો જોઈએ. આ બહારનો નજારો છે, એકદમ મજા આવે, અનુકૂળ આવે બધાને. મિત્રો, અહીં આવવું ને તો ચોમાસામાં આવવાનું, એટલે તમને બધે રીતે મજા આવશે. મિત્રો, તમને હજી સામેનો નજારો દેખાડું. તો મિત્રો, કોમેન્ટ જરૂરથી કરી દેજો અને આ વિડીયો 5 લોકોને શેર કરજો એટલે બધા આ વિડીયોનો લાભ લઈ શકે.
મિત્રો, આ એક જગ્યા એવી છે કે તમે ગમે એટલી વાર રહ્યો ને તો એ તમને નકરી મજા જ આવ્યા રાખે. તો હજી આપણે આગળ જોશું. કાના, કેમ મજા આવે ને? હે? તો સારું બહુ. તમારે કોઈ લોકોને અહીં આવવું હોય આનંદ કરવા માટે, એટલે બેસ્ટ જગ્યા હે. મિત્રો, અહીં કોથળીયું ને એવું બધું લઈ જવાની મનાઈ છે,
ફોટો પાડ લે તો.
એટલે આપણે કોથળીયું તોડીને બધું સામાન લઈ આવ્યા છે.
મિત્રો, આમાં કાચબો નથી દેખાતો. પેલા આવ્યો તો એમાં ઘરે હતો.
મિત્રો, એકવાર અહીં આવજો, જે આવેલા ના હોય ને ઈ. અને આવેલા હોય છે એને તો બધાને ખબર જ હશે કે આ થડ કયું છે અને કેવી મજા આવે. મિત્રો, આપણે જો આ રાવણ વૃક્ષ છે ને, એની બાજુમાં બેસીને જમવાનું છે. તો હું તમને રાવણ વૃક્ષ દેખાડું આખું.
આ રાવણ
બહુ જબરો વલ્લો છે, એટલે તમે અહીંયા આવો તો ખાસ જો આને બાજુમાં છે ને બહુ મજા આવે હું.
મિત્રો, આ જોવ તો કેવું છે, મજા જ આવ્યા રાખે.
કે આપણે મહાદેવનું મંદિર સામે રહી જાય અને આ રાવણ વૃક્ષ છે આખું. એટલે આનું નામ કદાચ એવી રીતે રાખવામાં આવ્યું હશે, કેમ કે રાવણને જે છે બહુ વિશાળ વડલો છે, એટલે રાવણ વૃક્ષ કદાચ રાખવામાં આવ્યું છે. તો હવે આપણે હજી આમ જાવું જંગલમાં અને અહીંયા બેસીને નાસ્તો લઈ આવ્યા છે આપણે, એ નાસ્તો કરવાનો છે. મિત્રો, આ પાણી વયું જાય અને સામે બધા મોટા મોટા જંગલ, મોટા મોટા ઝાડ અને કુદરતી વાર, કુદરતી બધું.
એની અંદર બેસીને જો નાસ્તો કરવાની મજા આવે એવી તો ક્યાંય મજા જ ના આવે. એટલા માટે હાલો મિત્રો, જમી લીધું, નાસ્તો એકદમ મજા આવી ગઈ એવો નાસ્તો કરી નાખ્યો. કલાક બેઠા. હવે.